અમરેલી જિલ્લાના ધારી તાલુકા ચલાલા નગરપાલિકામાં આજે યોજાવાની હતી પાલિકા પ્રમુખ પદની ચૂંટણી, પણ આ કાર્યવાહી અચાનક મોકૂફ થઈ ગઈ છે. પાલિકાના સભ્યો બધા સભાખંડમાં ઉમટ્યા હતા, પરંતુ પ્રાંત કલેક્ટરની ફેક્સ આવતા ચૂંટણી આજે નહીં પરંતુ 16 જાન્યુઆરી 2026ના રોજ યોજાશે એવી જાણકારી આપવામાં આવી હતી. ચલાલા પાલિકાના વર્તમાન પ્રમુખ નયનાવાળા ગત 4 માર્ચ 2025માં ચૂંટાઈ આવી હતી. જોકે માત્ર 9 મહિનામાં પ્રમુખ પદ પર અસંતોષને કારણે પાલિકા સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેને પગલે નયનાબેન વાળાએ રાજીનામું આપી દીધું. આ નિર્ણયની જાહેરાતને પગલે પાલિકા સભ્યોમાં પણ નારાજગી જોવા મળી છે. ધારી વિધાનસભા બેઠકના ધારાસભ્ય જેવી કાકડિયા પણ સભાખંડમાં પહોંચ્યા અને પ્રાંત કલેક્ટરના લેખિત આદેશ અનુસાર ચલાલા પાલિકા પ્રમુખની ચૂંટણી 16 જાન્યુઆરી 2026ના રોજ યોજાશે તે બાબત સમજૂતી આપી. આ બદલાવને કારણે હવે ચલાલાવાસીઓને એક અઠવાડિયું રાહ જોવી પડશે કે નવા પ્રમુખ કોણ બનશે અને પાલિકામાં કઈ દિશામાં આગળ વધશે.
કેમ મોકૂફ રાખવામાં આવી છે?
નગરપાલિકા ચલાલા ને આજે પ્રમુખની બપોરે 12 વાગે, એટલે 9 તારીખે 12 વાગે પ્રમુખ તરીકેની ચૂંટણી આજે જાહેર થયેલી હતી. અત્યારે ચૂંટણીના સંદર્ભમાં વાઇબ્રન્ટ ગુજરાતની કાર્યવાહી ચાલુ છે, ત્યારે તમામ અધિકારીઓ વાઇબ્રન્ટમાં રોકાયેલા હોવાથી આજની તારીખ મુલતવી રાખી છે અને આવતી 16 તારીખ બપોરે 12 વાગે આ ચૂંટણી નગરપાલિકાના પ્રમુખની થવાની છે. માનનીય કલેક્ટર સાહેબે જાહેર કર્યું છે અને આજે લોકોને, બધા નગરપાલિકાના તમામ સભ્યોને જાણ કરી આવતી 16 તારીખે 12 વાગે ત્યાં નગરપાલિકા હાજર રહેવું અને પ્રમુખ તરીકેની ચૂંટણી થવાની છે, તો એને તમામ લોકોને, તમામ સભ્યોને એજન્ડાઓ બજાવી દીધા છે આજે.